મગર અને વાંદરાની વાર્તા. ઘણા સમય પહેલાંની વાત છે. એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાની નદી વહેતી હતી. આ નદીના કાંઠે મોટું જાંબુડાનું ઝાડ હતું. આ જંગલમાં ઘણા બધા વાંદરાઓ રહેતા હતા. તેમાંથી એક વાંદરો દરરોજ આ જાંબુડાના ઝાડ પર જાંબુ ખાવા આવતો. જાંબુડાના ઝાડ નીચે નદીના ઊંડા પાણીમાં એક મોટો મગર રહેતો હતો. એક દિવસ નદીમાં મગર આ ઝાડની નીચે આરામ કરતો હતો. વાંદરે મગરને જોયો અને તેને કહ્યું, મગરભાઈ, કેમ છો? અહીં શું કરો છો? મગર બોલ્યો, મજામાં છું વાંદરાભાઈ, અને હું અહીં આરામ કરવા આવ્યો છું. તમને નડતો તો નથી ને? વાંદરાએ મીઠા જાંબુ ફેંકીને કહ્યું, નહીં નહીં, તમ તમારે તમે આરામ કરો અને ભૂખ લાગી હોય તો લ્યો આ ખૂબ જ મીઠા જાંબુ ખાઈ લ્યો. મગરને જાંબુ બહુ ભાવ્યા. તે ખૂબ જ મીઠા અને રસદાર હતા. આમ વાંદરો દરરોજ મગરને જાંબુ ખવડાવે અને તેની સાથે ગપ્પા મારતો. થોડા જ દિવસોમાં મગર અને વાંદરા વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ. મગર એકવાર થોડા જાંબુ તેની પત્ની મગરી માટે લઈ ગયો. મગરીને જાંબુ બહુ જ ભાવ્યા. મગરી જાંબુ ખાતા ખાતા મગરને કહે, રોજ આવા મીઠા જાંબુ ખાનારા વાંદરાનું કાળજું કેવું મીઠું હશે? તમે એને અહીં લઈ આવો, મારે તેનું કાળજું ખાવું છે. મગર કહે, તે હવે મારો ભાઈબંધ થયો છે, ભાઈબંધ સાથે મારાથી દગો કેમ થાય? મગરીએ જીદ કરી કહ્યું, જો તમે કાળજું નહીં લાવી આપો તો હું મારો જીવ આપી દઈશ. ન છૂટકે મગર વાંદરાને મગરી પાસે લાવવા તૈયાર થયો. બીજે દિવસે મગર જાંબુના ઝાડ નીચે આવ્યો. વાંદરાએ આપેલા મીઠા જાંબુ ખાધા પછી મગર બોલ્યો, વાંદરાભાઈ, મારી મગરીએ તમને ઘેર જમવા માટે બોલાવ્યા છે. મારી પીઠ પર બેસી જાઓ અને મારા મહેમાન થાઓ. વાંદરો કહે, વાહ, ચાલો, તમારો આટલો પ્રેમ છે તો મારાથી ના કેમ પડાય? એમ કહેતો વાંદરો કૂદીને મગરની પીઠ પર બેસી ગયો. મગર પાણીમાં આગળ સરકવા લાગ્યો. બંને વાતોએ વળગ્યા. અડધે રસ્તે જ ભોળા મગરે મગરીના મનની વાત વાંદરાને કરી દીધી. મગરની વાત સાંભળી વાંદરાના તો હોશ ઉડી ગયા. થોડી જ વારમાં વાંદરાએ મગરીથી બચવાનો ઉપાય શોધી કાઢ્યો. વાંદરો કહે, મગરભાઈ, તમે પણ ખરા છો. તમારે આ વાત મને પહેલેથી જ કહેવી હતી ને. મારું કાળજું તો હું ઝાડ પર મૂકીને આવ્યો છું. ચાલો પાછા જઈ કાળજું લઈ આવીએ. મગર વાંદરાની વાત સાચી માની પાછો કિનારા તરફ વળી ગયો. કિનારો આવતા વાંદરો એક મોટો કૂદકો મારી ઝાડ પર પહોંચી ગયો. પછી વાંદરો કહે, અરે મૂર્ખ મગર, કાળજું તે કંઈ ઝાડ પર મુકાતું હશે? તું તો સાવ દગાખોર નીકળ્યો. ભાઈબંધને દગો દેવા તૈયાર થયો.
જા, હવે કદી જાંબુ ખાવા મારી પાસે આવતો નહીં અને મારે પણ જાંબુ ખાવા નથી. એમ કહી વાંદરો ત્યાંથી બીજે રહેવા જતો રહ્યો. મગર અને વાંદરાની આ વાર્તા શીખવે છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં ચતુરાઈ અને સ્માર્ટ વિચાર શક્તિથી આપણે મુશ્કેલીઓથી છુટકારો મેળવી શકીએ છીએ. તો જો મિત્રો તમને મગર અને વાંદરાની આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આવી જ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સને જોઈન કરવાનું ભૂલતા નહીં.